તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ નવી રીતે બનતું રીંગણનું શાક બનાવવાની રેસીપી. એક વખત તમે આ રીતે રીંગણનું શાક બનાવશો તો તમે રીંગણનું જે ભરેલું શાક હોય છે તે પણ ભૂલી જશો. અને હું તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું કે આ રીતેનું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. એકદમ ઝટપટ બની જાય છે. તેની સાથે જ આ શાક બનાવવામાં તમારે રીંગણને ભરવાની કે કોઈ જ ઝંઝટ નથી કરવાની. અને હવે ઘરમાં રીંગણ લાવો ત્યારે આ રીતે રીંગણનું શાક તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. લોકો તારીફો કરતા નહીં થાકે એટલું સરસ બનશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક બનાવવા માટે ચાલો આપણે તેની રેસીપી જોઈ લઈએ. તો ચાલો હવે એકદમ નવી રીતેનું રીંગણનું શાક બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા આઠથી દસ નંગ જેટલા રીંગણ લીધેલા છે. ત્યારબાદ હવે આપણે રીંગણનો ઉપરનો ભાગ બિલકુલ અલગ નથી કરવાનો, ફક્ત આ રીતે નીચેથી તેમાં બે કટ લગાવવાના છે, જેથી કરી અને આપણે જે મસાલો બનાવીશું તે અંદર સુધી સરસ રીતે ચડી જશે. તેની સાથે જ રીંગણમાં કંઈ પણ બગડેલું હશે તો તમે તેને આ રીતે ચેક પણ કરી શકો છો. તો હવે સેમ આ જ રીતે આપણે બધા જ રીંગણમાં નીચેથી બે આકા પાડી લઈશું અને તે આપણે તેને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો સેમ એ જ રીતે મેં બધા જ રીંગણમાં આકા પાડી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ રીતેનું એક પેન લઈશું અને તેમાં તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આ રીતે આપણે રીંગણ એડ કરીશું. રીંગણને આપણે એકદમ સરસ રીતે ફ્રાય કરવાના છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર પહેલાં તો આપણે બધા જ રીંગણને આ રીતે એડ કરી દઈએ. આ રીંગણને ફ્રાય થતાં લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગે છે અને આ રીતે આપણે થોડી થોડી વારે તેની સાઈડ ચેન્જ કરતા જવાની, જેથી કરી અને રીંગણ બધી તરફથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જશે. આ શાકને તમે કુકરમાં પણ બનાવી શકો છો, પરંતુ જો આ રીતે રીંગણને ફ્રાય કરીને બનાવશો તો તેનો ટેસ્ટ એકદમ અલગ અને ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો રીંગણ એકદમ સરસ રીતે ફ્રાય થઈ અને તૈયાર થઈ ગયા છે અને તેનો કલર પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે આપણે તેને પ્લેટ ઉપર લઈ લઈશું અને હવે સેમ એ જ પેનમાં આપણે શાક બનાવીશું. તો તમે જોઈ શકો છો આપણું તેલ સરસ રીતે ગરમ જ છે. તો આપણે પહેલાં તેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં ખડા મસાલા એડ કરવાના છે. તેના માટે મેં અહીંયા તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્રનું પાન લીધેલું છે. જીરું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ તેમાં એક બાઉલ જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને પણ ગેસની મીડિયમ ફ્લેમ પર સરસ રીતે શેકી લેવાની છે, જેને લગભગ દોઢથી બે મિનિટ જેટલો સમય લાગશે. ડુંગળીનો કલર ચેન્જ થવા લાગે ત્યાં સુધી તેને શેકવાની.
આ રીતે ડુંગળી શેકાઈ જાય ત્યારબાદ તેમાં સેમ એક બાઉલ જેટલા આપણે નાના કટ કરેલા ટામેટાં એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરીશું. તો હવે તમે જોઈ શકો છો, ડુંગળી અને ટામેટાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. આ રીતે જો તમારે તેને ગ્રેવી જેવું જોઈતું હોય તો થોડું ક્રશ પણ કરી શકો છો, જેથી કરી અને આપણા શાકની ગ્રેવી ખૂબ જ સરસ થઈ જશે. ત્યારબાદ તેમાં ત્રણ મોટી ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો એડ કરીશું, જેનાથી ગ્રેવીની થિકનેસ પણ ખૂબ જ સરસ આવે છે અને રીંગણનું શાક બનાવીએ તેમાં શિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તે જરૂરથી એડ કરવું. હવે આપણે મસાલાઓ એડ કરીએ. એક ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. બધા જ મસાલાઓ સરસ રીતે એડ થઈ જાય ત્યારબાદ તેને સરસથી આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલી લસણની ચટણી એડ કરીશું. જો તમારે લસણને ડાયરેક્ટ ક્રશ કરીને એડ કરવું હોય તો એ રીતે કરી શકો છો, અથવા તો આ રીતે ઘરમાં લસણની ચટણી પડી હોય તો એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ એક બાઉલ જેટલું પાણી એડ કરી અને તેને સરસ રીતે હવે ગરમ થવા દઈશું. પાણી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ફ્રાય કરેલા રીંગણ એડ કરીશું. બધા જ રીંગણ સરસ રીતે એડ થઈ જાય ત્યારબાદ તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, શાકમાંથી ઉપર તેલ પણ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો એકદમ નવી રીતે બનતું મસાલેદાર રીંગણનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તમે પણ આ રીતેનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે એટલું સરસ લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી દો. ચેનલને subscribe કરવું એ બિલકુલ ફ્રીમાં છે.